વલસાડ જિલ્લામાં કાળા ફિલ્મવાળી કારો પર ટ્રાફિક પોલીસની કાર્યવાહી. વલસાડના વાપીમાં ટ્રાફિક પોલીસે વિશેષ કાર્યવાહી હાથ ધરી હતી. નંબર પ્લેટ વગરની તેમજ કાળા કલરની ફિલ્મ લગાવેલી કારો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. આ કાર્યવાહીમાં મહારાષ્ટ્ર અને ગુજરાત પાસિંગની અનેક ગાડીઓ જપ્ત કરવામાં આવી છે. ટ્રાફિક પોલીસે સ્પષ્ટ કર્યું છે કે કોઈપણ વાહન ચાલક પોતાની કાર પર કાળો ફિલ્મ લગાવશે અથવા નંબર પ્લેટ વિના વાહન હંકાવશે તો તેના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી અનિવાર્ય રૂપે થશે. Story by Jitendra Mayavanshi, Vapi. Kutch જિલ્લા રાજપૂત ક્ષત્રિય મહિલા સભા આયોજિત નવરાત્રિ મહોત્સવ 2025, તારીખ 22/9/2025થી 1/10/2025, સમય સાંજે 7થી 9:30 કલાકે, સ્થળ શક્તિધામ, જયનગર રોડ, ભુજ. નવરાત્રિ મહોત્સવમાં પધારવા સર્વે બહેનોને ભાવભર્યું આમંત્રણ છે.